ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદમાં યુથ કોંગ્રેસનો રાષ્ટ્રીય પ્રોગ્રામ મંચમાં યુવાનો બે- બેરોજગારી સામે પોતાના મંતવ્યો રજૂ કરી શકશે. આણંદ જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા યુથ કોંગ્રેસનો રાષ્ટ્રીય પ્રોગ્રામ યંગ ઇન્ડિયા બોલ સિઝન પાંચ લોન્ચ કરવામાં આવ્યો. આ દરમિયાન યંગ ઇન્ડિયાના બોલ કાર્યક્રમનો વિડીયો અને પોસ્ટર પણ લોન્ચ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના મંત્રી વિરેન્દ્રસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે ભાજપ બેરોજગારી દૂર કરવા દર વર્ષે બે કરોડ નોકરીઓ આપવાનું વચન આપ્યું હતું, પરંતુ વાસ્તવિકતા એ છે કે છેલ્લા દાયકામાં મોદી સરકારમાં બે હજાર ચૌદમાં સત્તામાં આવી ત્યારથી નોકરી માટે અરજી કરનારા ઉમેદવારોમાંથી માત્ર ઝીરો પોઈન્ટ ત્રણ ટકાને જ સરકારી નોકરી મળી છે. એટલે કે દર એક હજાર અરજદારોમાંથી માત્ર ત્રણ લોકોને જ કાયમી સરકારી નોકરી મળી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બે હજાર બાવીસમાં રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહે સંસદમાં સ્વીકાર્યું હતું કે બે હજાર ચૌદથી સરકારને મળેલી બાવીસ કરોડ અરજીઓમાંથી માત્ર બાવીસ હજાર ત્રણસો અગિયાર ઉમેદવારોની નિમણૂક કરવામાં આવી હતી. આ નિવેદન સ્પષ્ટ કરે છે કે મોદી સરકાર દર વર્ષે બે કરોડ નોકરીઓનું સર્જન કરવાના પોતાના વચનને પૂર્ણ કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. બાવીસ કરોડ અરજીઓની સંખ્યા દેશમાં રોજગારની નબળી સ્થિતિ દર્શાવે છે. આ ભયાનક ઘટનાઓએ ભારતીય યુવા કોંગ્રેસને ભાજપ સરકાર સામેના સંઘર્ષમાં સામેલ કરવા માટે પ્રેરણા આપી છે. આ વિચાર હેઠળ યંગ ઇન્ડિયા કે બોલ નામનો પ્રવક્તા શોધ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ વર્ષે યંગ ઇન્ડિયા કે બોલની સિઝન પાંચ લોન્ચ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ ભારતીય યુવા કોંગ્રેસના રાષ્ટ્રીય અભિયાન નોકરી દો નશા નહીં સાથે સુસંગત છે, જેનો ઉદ્દેશ્ય યુવાનો, વિદ્યાર્થીઓ, વ્યવસાયિકો, પાયાના કાર્યકરો અને રાજકીય ઉત્સાહીઓને તેમનો અવાજ ઉઠાવવા અને બેરોજગાર બેજવાબદાર અભિવ્યક્તિનો વિરોધ કરવા માટે એક મંચ પૂરો પાડવાનો છે. આ સ્પર્ધા માટેની અરજી પ્રક્રિયા પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસથી વિથ આઈવાયસી એપ દ્વારા શરૂ થશે. રસ ધરાવતા સહભાગીઓએ આ બંને મુદ્દાઓ પર તેમના વિડીયો સબમિટ કરવાના રહેશે. આ કાર્યક્રમમાં સહભાગીઓને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે આમંત્રિત કરવામાં આવશે અને તેમને ભારતીય યુવા કોંગ્રેસના રાજ્ય અને રાષ્ટ્રીય પ્રવક્તા બનવાની અનન્ય તક પણ પૂરી પાડવામાં આવશે. તે જ સમયે તેઓને સંબંધિત મુદ્દાઓ પર કક્ષ પક્ષના વિચારો વ્યક્ત કરવાની પણ તક મળશે. યંગ ઇન્ડિયા કે બોલ એ દેશભરના યુવાનો માટે તેમના વિચારો વ્યક્ત કરવા અને અમારી સાથે જોડાવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ મંચમાં યુવાનો બેરોજગારી સામે પોતાના મંતવ્યો પણ રજૂ કરી શકશે.
મ- ભારતીય યુવા કોંગ્રેસ દ્વારા આખા ભારત દેશમાં એક પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે કે નોકરી દો નશા નહીં. આપણે સૌ જાણીએ છીએ તેમ બે હજાર ચૌદ પછી જે નરેન્દ્ર મોદી સરકાર આવી તેના શાસનકાળ દરમિયાન અત્યાર સુધી બાવીસ કરોડ જેટલા યુવાનોએ નોકરી માટે એપ્લાય કર્યું છે. તેમાંથી માત્ર જીતેન્દ્રસિંહ, જે તેમના રાજ્યમંત્રી છે, તેમણે સંસદના પટલ પર સ્વીકાર્યું છે કે તેમાંથી માત્ર ઝીરો પોઈન્ટ ત્રણ ટકા એટલે કે બાવીસ હજાર એકસો ને તેત્રીસ લોકોને જ નોકરી આજ સુધી મળી છે, બીજા યુવાનોને નોકરી મળી નથી. એટલે આજે જે નોકરીની જરૂરિયાત છે, જે ભારત દેશમાં બેરોજગારીની વાત છે, ભારતીય યુવા કોંગ્રેસ તેની વાત કરી રહી છે. આજે આપણે આ ભારત દેશની વાત કરીએ તો વિશ્વમાં સૌથી યુવાન આપણો ભારત દેશ છે. આજે પંચાવન કરોડ જેટલા યુવાનો આપણા ભારત દેશમાં છે. તેમાંય ખાસ કરીને જે શિક્ષિત લોકો છે તેમને આજે રોજગારીની તક કે કોઈ ધંધા રોજગારની તક નહીં મળવાને કારણે, સરકારની આર્થિક ખોટી નીતિઓને કારણે આજે દેશમાં આપણી જોડે આટલું મોટું યુવા ધન હોવા છતાં પણ આપણે તેમને નોકરી નથી આપી શકતા, રોજગાર નથી આપી શકતા, કે એમને આપણી આર્થિક ખોટી મોદી સરકાર નીતિઓને કારણે એ યુવાનો આજે તમે જુઓ તો ડ્રગ્સ હોય કે બીજા નશીલા પદાર્થો હોય કે એની તરફ આજે વળી રહ્યા છે. તમે જુઓ કે આજે આખા ભારત દેશમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ હોય, દારૂ હોય કે આ બધી જે વ્યસનો છે એનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે અને એના લોકો નસ એના લોકો યુવાનો બંધારણી બની રહ્યા છે. તો તેની સામે ભારતીય યુવા કોંગ્રેસે આખા દેશમાં એક અભિયાન ચાલુ કર્યું છે કે તમારી જે સમસ્યા હોય, નોકરીની સમસ્યા હોય, રોજગારની સમસ્યા હોય, શિક્ષણની સમસ્યા હોય, વેપારની સમસ્યા હોય, એ કોઈપણ જાતની સમસ્યા હોય તો તેની માટે પંદર ડિસેમ્બરના રોજ વિથ આઈવાયસી એપ્લિકેશન પર તમે જઈ તમારું પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને તમારું જે પ્રશ્નો હોય તે તમે પોસ્ટરના માધ્યમથી, વિડીયોના માધ્યમથી તેની પર તમે અપલોડ કરશો, પછી તેની સ્ક્રુટિની કરવામાં આવશે. અને મોદી સરકારમાં જે લોકોને બોલવામાં દેવામાં આવતા નથી, લોકોનો અવાજ કચડી નાખવામાં આવે છે, તેની બદલે કોંગ્રેસ એક એમને યુવાનોને પ્લેટફોર્મ પૂરું પાડશે, રાષ્ટ્રીય પ્રવક્તા બનાવશે, તેમને જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, ભારત દેશ લેવલે અલગ અલગ ફિલ્ડમાં તેમને અમારા રાજકીય પ્લેટફોર્મ પર બોલાવવામાં આવશે, તેમને પ્રવક્તાઓ બનાવવામાં આવશે અને અલગ અલગ રીતે તેમનો અવાજ લોકો સુધી પહોંચાડવામાં આવશે અને મોદી સરકારની સામે તે લોકો બોલી શકે અને જે યુવાનોને જે રોજગારીની જે સમસ્યા છે એ દૂર થાય એ માટે રાષ્ટ્રીય કોંગ્રેસ અને યુવા કોંગ્રેસ પ્રયત્નો કરશે. તેની માટે આજે વાત.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।